તો હડો ભાઈ, તમારે આવીએ મનુ રમન બધા પેલા ભીખન ક્યાં ગયા?
એટલે હોય ક્યાં જાય
મનુ જ્યો પાણી પીવડાવવા ગયો ખેતરમાં અને આ ભીખો ગયો ભાત લઈને ગયો હીને.
હા હા,
ભાત લેવા.
એવું એમ, વાંધો નહીં વાંધો નહીં, એમાં આવીને તમે કહી દેજો બાબા.
હોવે
હજુ દીપક રમન, આપણે એક હવે ખાસ વાત કહેવા જોઈએ કે આપણે ધર્મની વાત કરવાની છે.
બરાબર.
દેવ ભાઈ, આપણે એક ધર્મની વાત કરવાની છે.
હા
પહેલા તો તમે આ કૂતરા સામું જુઓ, આપણે કૂતરા જુઓ.
કૂતરા જો, આ કૂતરા જો, વાત સાચી.
જો બચારા
આમ તો
તો મારું કેવું એવું હ કે કૂતરા માટે ઘર બનાવીએ, એમની દવા લાવીએ, એમને ખવડાવવા પીવાની બધી વ્યવસ્થા કરીએ, બરાબર?
હા હા હા
વ્યવસ્થા કરીએ,
તો આપણે થાય જેટલું આપણે થાય, આપણે ટીમથી આપણી ટીમથી જે પણ થોડા ઘણા જે પૈસા થાય,
પૈસા થાય, સાચી વાત,
જે પાંચ પચીસ જે છે.
હા, અને થોડા ઘરમાં જે આપે
જે થાય
હા
એ બધું લાવીને આપણે કૂતરામાં સેવામાં કરીએ.
સેવા ભાવી કરીએ,
મતલબ કે આપણે કંઈ એવું નહીં કે પબ્લિકને દેખાવા માટે કરીએ, પણ એક જાતનો કે બધા આવું આવું થોડું થોડું સેવા કરતા રહો કૂતરાઓની, તો એવું કંઈક એમનું રાહત મળે.
ના ના
રાહત મળે.
બાકી બધા કૂતરા હરખાના, અમુકના ખાવા મળતું હોય અને કૂતરાને બધા
ના મળતો.
મારતા હોય એવું કરતા,
મારતા અને એવું બધું અત્યારે લોચા
સાચી
સાચી
તમે જોઈ જ છે ને.
વાત જોયેલું.
વાત, સાચી વાત,
એટલે મારું કહેવું એમ હોય કે બધા થોડા થોડા પૈસા કાઢો તો કૂતરા માટે કંઈક કરીએ. શું કહેવું તમારું?
બરોબર. આમ તો આનો પ્લાન તો બરોબર હે યાર, નહીં આમ તો બરોબર કરાય યાર.
તો બધા થોડા થોડા પૈસા કાઢીએ આપણે ટીમમાં, જે જે પૈસા નીકળે
હા તે ચાણા કાઢવા બોલો.
પાંચ પાંચ હજાર કાઢો.
પાંચ હો કાઢી એમાં હું પાંચ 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 ના દસ કાઢી.
એટલે પાંચ ભાઈ એટલા બધા ના હોય યાર, માપના રાખ નહીં યાર.
ના ના, મજાક કરું મજાક કરું, જે તમારાથી જે સેવા થઈ કરો, બરાબર?
હા યાર, એટલા બધા તો બરોબર.
થોડા ઘણા. દેવ, તમે કેટલા કાઢશો?
હા અમે લાખ હજાર પંચાવન.
હા, લ્યો તો તો પતી ગઈ, એક જ કાઢ નાખશે.
તો પછી એટલો કાઢ નાખશે કેટલા?
તો ભાઈ બહુ થઈ
હારું હારું, હું ખાલી ખાઈ ગયો તું.
એ તો ખાલી પંચાવન કે,
હા, દસ લાખ.
દસ અલ્યા દસ હજાર
એ તો ખાલી પંચાવન કે, ખાલી પંચાવન.
આ પંચાવન નહીં કેતો, એક કરોડ કહું.
હા
એક કરોડ તો હું એટલે કૂતરાના ઘર બનાવવાના, અમારા નહીં બનાવવાના.
એક કરોડ તો બધા દેવ જોઈએ યાર.
સારું, પણ ના ના,
આ દેવ, આ સિરિયસલી વાત ચાલુ યાર.
એટલે કઈ દે ને બે બે હજાર આપી.
કેટલા આપીશ તું કે પચાસ કે સો રૂપિયા?
બે બે હજાર.
હા બે હજાર, ચલો બે હજાર
હા ચલો બે હજાર. તો હજુ ભાઈ તમે કેટલા આપશો?
હા,
સો રૂપિયા. સો રૂપિયા વાંધો નહીં.
સો રૂપિયા વાંધો નહીં.
તમે ભાઈ
હું તો આપે હેળમ પચાસ રૂપિયા જો પાકો.
આપવા પડશે ભાઈ, ચાલીસ રૂપિયા નહીં ચાલે, પચાસ એટલે
હોય
ના ના પચાસ.
પચાસ. રમણ તું
સો દોઢસો મારા ને કરશે.
બસ. દીપા તું
મને દસ રૂપિયા લે ચાલે.
એટલે યાર નકરા દસ તો ના યાર આપણે.
એના શરમ બે મસાલા ખાઈ જઈ, ઠીક દિવસના દસ મસાલા ખાઈ જઈ અને
હા મેન તો આપણે યાર.
હા, હેડ ને પચાસ રૂપિયા હાલે.
હા યાર
ત્યારે પાંચસો હજાર જેવા હું કાઢી નાખું, બરાબર? અને બીજા જે એવું લાગે કે ઓછા પડશે
બરાબર. હા
ફરી એમ હા તો ફરી એમ ફરી વળીશું.
હા એ તો ફરી અમે ઉઘરાઈ લેશું.
તો ફરી આમ ભીખમાં
અરે ભીખ નહીં આવે એ તો
એક નહીં યાર લ્યા ડોનેશન લેશું.
ભૂલી જવાય, સોરી, ડોનેશન ચંદા જેવું કે કહીએ, બરાબર?
ચંદન અલ્યા
ડોનેશન, ડોનેશન
ના ના, ચંદો ચંદો
પેલું એ નહીં આ કોક
ચંદો ઉઘરાવાનું, બરોબર
ચંદો
ચંદો હા
ઉઘરાવશું ઉઘરાવશું
એ બરાબર.
ઉઘરાવાનું.
એ થોડા થોડા પૈસા લઈ લઈએ અને કૂતરા માટે લઈ દઈએ જે વસ્તુમાં જોતું.
બરાબર.
અને ના ના ઘર બનાવી દઈએ એમના માટે. તો કૂતરાની હાલત જુઓ તમે, એ થઈ ગઈ, એમ હરખે તો ઊંઘવાનું એ નહીં, બરાબર?
હા બરોબર યાર, કૂતરા એવા થઈ ગયા ને,
પણ મારું કેવું એમ હ કે જો પૈસા આપણે ઉઘરાય, હા
ચંદ્રકાંત, ઓય, બે કૂતરા મરી ગયા બોલ.
હા, બે બે કૂતરા મરી
જો
બે કૂતરા મરી
ગયા,
અરે અરે અરે
ગયા જોજો.
એને ખબર કે કૂતરા જેવો હેરો અને કૂતરા હંગાત ફરે હેરો,
બરોબર
સાચી વાત.
એટલે એને ખબર કૂતરા જેવો.
વાત સાચી જોઈ.
એટલે તો ચાલો બીજું બધું ઠીક હ, પૈસા આપણે ઉઘરાઈ લેશું, બધા લઈ લેશું.
બરાબર, પણ
પણ રમણ એક પ્રોબ્લેમ હ
શું શું બોલ બોલ.
આમાં એવું હ કે જો પૈસા ઉઘરાઈશું પણ હું ત્રણ ચાર દિવસ બહાર જવાનો હો, રમણ ભરત
બરાબર
હું તો તારી હંગાત જ છું ને તો.
આના મારી હંગાત લઈ જવું પડશે.
બરાબર, એ જવાનું.
દેવે બહાર જવાનો હોય, મામા ઘેર જવાનો હોય અને
અલે એવું નહીં, મા મામા ઘરે નહીં જવાનું બુડા.
એ લઈને મામા ઘેર જવાનો બરાબર.
બરાબર,
અને પેલો અજ્જુભાઈ એ લઈને નોકરી ચાલુ, એટલે એ બે દિવસ લઈને બહાર નહીં હતો.
એની નોકરી ચાલુ.
દીપક તો મોટરે જવાનો, અમને થોડો પ્રોબ્લેમ હોય ને એટલે એટલે ઘરે કોઈ હ નહીં, પૈસા ભેગા કરીને આપણે રાખીશું કોની જોડે એમ કહો મને.
બરાબર. એ વસ્તુ તો યાર,
કહો.
મનુમને તો
રમણને આપી દે, રમણને આપી દઈએ.
હા, રમના આપી દે. રમને તો અત્યારે આ જાત હાદું થઈને બેઠો ના ખબર રોજ એની હાલત શું હોય. હા
એ તો એ તો ના ના એવું નહીં હોતું.
એ યાર હવે એવો તો નહીં યાર, હું યાર ના એવો તો નહીં યાર.
જોજો આરે બાપ આપણને
તમને લાગે ભાઈ
ના, હવે તો હું યાર કમ્પ્લીટ થઈ ગયો.
ના ના ના
તમે અજુભાઈ ઓળખતા નહીં, તમે બહુ વધારે રહેતા નહીં, તમને ખબર નહીં.
ના, હું હવે છે ને મારી વાત વાપરો, મારી વાત વાપરો. હવે તો યાર એવું કશું ના, કૂતરાનું નામ પડ્યું એટલે વાર્તા પૂરી થઈ ગઈ યાર.
ના યાર, ના ના
હવે એવું ના હોય યાર, આપણે એવું કશું
તો યાર આ તો
એવું ના હોય.
કરતા હશું યાર.
પછી ડખાવાળું થાય.
હા,
ના ના, એવું ના કરવું યાર.
પાલેજી પોતે પાલેજી ખાઈ જાય.
પાલેકી લાવો બબી લાંગા.
એક કામ કરો, સારું, કશો વાંધો નહીં ભાઈ. તમને મારી પર વિશ્વાસ ના આવતો તમારે ગમે તેમ એક લઈ જાઓ, પછી કરી દેજો કૂતરાનું તમ તાર. અને તમને મારી પર વિશ્વાસ આવતો હોય તો તમ તારા પૈસા આલતા જજો ભાઈ તમ તાર.
વિશ્વાસની વાત નહીં રમન,
તો
તાણ યાર
વિશ્વાસની વાત નહીં. મારું કેવું એવું હ કે હા,
હોજ પણ કોથળી પી આવી થોડું ચાલે ભાઈ.
ના, એવું ના ચાલે યાર, એવું ના ચાલે આમાં.
આવા એક તો બધા મહેનતથી પૈસા ભેગા કરતા હોય.
જો ભાઈ, એ જો ભાઈ, આ કૂતરાની વસ્તુ બરોબર, બિચારા એમને કૂતરા ખવડાવવાનું, પૈસા લોકો મહેનત કરીને લાવો, તું પાંચ પછી લાવો, તું લાવો, બરોબર યાર.
હા હા
અને મહેનત કરીને આપણે બિચારું એમનું યાર.
અમે ચાર પાંચ દાડા હા નહીં, અમને શું ખબર દૂધની થેલી નાખો કે અંદર નાખો.
ના, એ તો એ તો તમે ફોન કરજો, કોકને પૂછી જોવાનું કે ભાઈ રમણ શું કરો, બરોબર નહીં યાર.
હા, તે વાંધો નહીં, વાંધો નહીં, એવું કરીશું હેડો ને.
તો
હા,
વિશ્વાસની વાત નહીં બીજું રમન, બાકી તું જો ગેરંટી લેતો હોય
સરદારો આવું જો આમ
સરદાર યાર,
અને
શ્રદ્ધા રાખવી પડે આમ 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 આમ
સરદાર યાર, કૂતરા યાર, કૂતરાનું જો જો કૂતરાનું કામ હોય ને ભાઈ તો કોઈ પૈસા વાપરે નહીં યાર.
તું ભલે એમાં
એટલે તમે તાર મારી ઉપર વિશ્વાસ મૂકો, તમે હું બેઠો હું, ચિંતા ના કરશો, પૂરેપૂરો વિશ્વાસ મૂકો મારી ઉપર.
તું એવું નહીં કહેતા, તું ભલે દારૂ તું માણસ વ્યવસ્થિત, પણ આ વસ્તુ કેવું કહેવાય, દારૂ વસ્તુ અને પૈસા વસ્તુ લાલચી,
ના, એ તો બરોબર યાર,
આઈ નહીં
કે પૈસા જેવા હાથમાં આવે નહીં કે કઈ કરવાનું મન થાય નહીં, પીવાનું મન થઈ જાય ને.
સો ટકા પૈસા યાર, પૈસા ભરે, પૈસા ભરે લાલચ આવે
હે ચંદા. અત્યારે જો અત્યારે કેવા એટી કેટી ફળા
અત્યારે.
હા,
પણ અત્યારે હવે કશું યાર જોઈ લો,
અત્યારે નહીં પી, જો અત્યારે નહીં પીતા આવતા રખડા અને પીને આવે તો ડોફરાઈ ગયું છે હું આમ
અત્યારે હવે કહીશું
ગભરાઈ ગયા.
ભૂત છું આમ.
પણ યાર ના, અત્યારે કશું હોય જોઈ લો મારી અમે
ડોન થઈ જાય ડોન.
હા
અત્યારે હું યાર એવો નહીં યાર.
તો તમારું કેવું શું દેવ ભાઈ કે રમણને પૈસા આપવા પડે કે ના અપાય?
ના પાય.
જો ભાઈ એ અમારા શું કેવું
જો
પણ એમ નહીં કહેતો દેવ, મારી વાતો સાંભળ. હું યાર હું હવે નહીં પીતો, બરોબર. હવે આપણે કૂતરાની સેવા કરવાની, પૈસા ઉઘરાઈને.
એ મારા દેવ એમની હાલત કેવું હોય, એની રમણની હાલત કેવું હોય.
પેલા વખતે સળી રહીને આયા ખબર કેવો બોલતો તો.
હા, મારું કેવું એમ, મારે બીજું કઈ એવું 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 નહીં કે ફૂલ પી જાય પરે કરે, પણ મારો એક જ ઓપનિંગ હ કે પૈસા હાથમાં જોશે તેને પીવાની લાલચ થાય.
તમે કર તમે કર
તો ભાઈ તો
દરેકની વાત આવી જાય.
એટલે તો ભાઈ
તો ભાઈ રવા દો, તમારી યાર વિશ્વાસ જ નહીં તો ભાઈ રવા દો, આમે રવા દો યાર.
તમે કર
વિશ્વાસની વાત નહીં, વિશ્વાસ તારો કોઈ એટલો હોય કે વિશ્વાસ જ ના કરું તારું ઉપર.
દા મમ્મા, કોઈ દાવ નાખજો ના ખબર
પણ આ તો
બધું બંધ યાર, બધું બંધ, બધું બંધ ભાઈ.
ભાઈ, તમારું ના કામ નહીં. એ થોડી પોડી ને એવું કરી નાખે ભાઈ, બંધ કરી નાખજો
હા ના એવું નહીં કરવાનું આપણે યાર, કમ્પ્લીટ કરવાનું આપણે કૂતરાનું મસ્ત.
તો ચલો મારી વાત, આ વાંધો નહીં, વિશ્વાસ તાર
આટલું.
હા હા
પર કરી લીધો, વાંધો નહીં.
લે લે, મને વિશ્વાસ પેલા આવેલો હું.
તો જો ભાઈ આના આવી ગયા પેલા પૈસા.
જો હવે એના પૈસા આવી ગયા બરોબર. પેલા
તમારો હું ફોન પે કરશું, પેટીએમ કરશું?
હા રે મારા જોડે
આ પૈસા, ચલો હા
લા પેલા પૈસા મને ઉઘરાય તો પેલા હું લઈ લઉં, લાવ.
એટલે મેં પચાસ કીધા તને હું આપું લ્યો.
પૈસા ઉતરાવો.
હા દીપક તમે હા ફોન પે, બીજા હું એ ફોન પે કરી દઈશ અને મનુમને ફોન કરી દઈશ, મનુ ના ભીખાના ત્યારે ફોન પે કરી દે.
તું ફોન પે કરી દે.
એ તો ભાઈ એ એમ કે અમને વાતમાં ખબર જ નહીં કશું.
ના ના એ તો હું સમજાવી દઈશ,
મારા જોડે તો નહીં.
અને આના રમણ કહે છે કે કાઉ
મારી રીતે સમજાવી દઈશ.
ના મમ્મા,
દવા આપી, એ તો ગોહના સટકવા.
એ તો મનુને હું ફોન કરીને કહી દઈશ ઘરે, તમે ચિંતા ના કરો. એ તો એ તો મારી
તો ભાઈ
ચાલે ના
ઉપર વિશ્વાસ મૂકી દેશે,
તારી જવાબદારી, ભિખારી
એ
એને તો મારી ઉપર વિશ્વાસ છે યાર.
ભિખારી રમણ મનુની
એવું એમ?
હા
હા તે વાંધો નહીં, એવું કરો
તારી જવાબદારી.
મારું એ તો નહીં.
પૈસા બધું તારા તો હું આપી દઈશ, તારા માટે હું બેઠો હું, તારા પૈસા હું આપી દઈશ.
પણ દેવના ઘેર તો એના ઘરે આખો દાડો કૂતરા ફરતા જ ભૂખ્યા નહીં રહેતા.
ના ના કૂતર તો અમે ખવડાવીએ, એવું એવું નહીં, પણ
હા બરાબર
તો તમને કાન
કૂતરાનો મેન ઓપનિંગ હોય કે બધા જાણે ઘરમાં ઘરે ખાવા જાય ને.
સમજો જો
બરાબર.
હા
એમ કાન ખબર કૂતરાની માં એમાં ઘરે લોજ આવે
હમ
હા એ કૂતરા તો એમના ઘરમાં રોજ ફરતા જ હોય, ખાતા જ હોય.
પણ એ કૂતરા જેવો છે એટલે તારા ઘેર તું કૂતરા જેવો એટલે ને
અને પછી પછી ને તે મા પપ્પા ખલાવો
હા
શું ખલાવો.
ખલાવો એ ખલાવો છો
પણ આખા ફરિયાના કૂતરા એના ઘરે જ ખાઈ લે, ચિંતા નહીં.
એટલે આ આ કૂતરાની હમણાં હકીકત કહું, હમણાં ચુમ્માવું હતું, બધા કૂતરી વિયાણી બરોબર, કૂતરા બધા પલળી ગયા હતા બોલો.
હા એટલે જ કહું આપણે એના માટે કઈ સારું કરીએ. પણ હું કહું મેન પોઈન્ટ કે રમણના પૈસા તમે બધા કહો, એવું નહીં કે હું એના પાસે ખરાબ વિચાર ખરાબ વિચારું, પણ તમે કહેતા તો જ રમણના હાથમાં પૈસા આપણે આપીએ સાચવવા.
તો
તો બોલો તમારું કેવું શું હો?
વિશ્વાસ તો
તને કાન
તમે વિશ્વાસ કરો તો અમારે વિશ્વાસ જ
આવતો નહીં.
તને કાન
છે ભાઈ.
હા
ઓય જો હું આ ઘર બનાવી દઉં ને
આ પણ શું વાંધો
નવરો રોવા યાર.
નાનું.
કેમ રોવા હલે આયરો?
તમે યાર વિશ્વાસ કરતા નહીં મારી ઉપર યાર.
આ તો રોવા બાજુ લ્યા.
ત્યાં વિશ્વાસ કરીએ લ્યા.
તો યાર હવે એવું માણસ નહીં યાર હું યાર.
બે બે અલ્યા એવું નહીં પણ
લ્યા કરીએ વિશ્વાસ કરીએ હે.
વિશ્વાસનો સવાલ નહીં.
યાર તમે એક વખત ખાલી વિશ્વાસ મૂકો મારી ઉપર ભાઈ,
હારું હારું વાળો પૈસા આપીશું ક્યાંય છે
એક વખત ખાલી મારી ઉપર વિશ્વાસ કરી દો તમે, એક વખત ખાલી ભાઈ.
એક વાર વિશ્વાસ કરો અને આના કૂતરાનું ધર્મનું કામ હ,
એક વાર વિશ્વાસ કરું છું, બીજી વખત ભેગા નહીં થાય.
હા એક વખત ખાલી વિશ્વાસ કરો યાર.
ના ના ધર્મનું કામ તો એ નહીં કરે, એ રોયો એટલે યાર હવે
ધર્મનું કામ હે એટલે આપી દો.
તો યાર
અને આ મારી વાત સાંભળો તમે કાન.
સાચવવું પડે.
હા બોલો.
જો હું આ ઘર બનાવી દઉં ને પણ એ એ કૂતરું નહીં, હું હું
હા
મારી આવડી જ વાતો જો આ બધી
ડાયરેક્ટ એને ફેંકાઈ દો એ જતું એની બધા મને મારું ઘર.
એની વાત જવા દો, એને આપી દો.
ના
આપણે વિશ્વાસ કરીએ, ધર્મનું કામ હે એ સમજ.
તમે બધા કહેતા તો હું હાલ દઉં.
ના આપી દો, બરોબર આપી દો,
શું કેવું તમારું?
આપી દો.
આપી દો.
તો વાંધો નહીં લે રમન, વાંધો નહીં, હાડો આપણે થોડા પૈસા બીજા તો ઉઘરાઈ દઈએ, જે થોડા થોડા ધ્યાન આપણે બે કઈ આ લે, બરાબર?
હા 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 એ કરો બરોબર,
શું કેવું તમારું?
એ બરોબર.
આપી શું હતો.
બરાબર?
બરોબર.
તો ચાલો આપણે તો કોના ઘરે આપણા ઘરે ચાલુ કરીએ, જે આ મમ્મી પૈસા જે થોડા ઘણા આપણે ચાલે, બરાબર?
હમ ચાલો.
જો
તો હ કોઈ ખ્યાલ મારું કેવું હોય કે અમે થોડા કૂતરા માટે એવું ઘર ખાવા પીવા માટે એમનું નાનું ઘર બનાવવા માટે થોડા પૈસા ભેગા કરે, તમે થોડું આપવાની ઈચ્છા ખરી?
અરે જે પાંચ દસ રૂપિયા જે થતા હોય એ આપવાનો, વાંધો નહીં.
હા, જે અપાય.
અમે કૂતરા માટે પૈસા ભેગા કરે હાલો ને.
જે પોચ પછી આપવા તમારી ઈચ્છા. કૂતરાને સેવા માટે લઈ જઈએ.
માસી, અમે કૂતરાનું હતું ને તે પૈસા ઉઘરાવા કૂતરાના ધર્માદા માટે, બરોબર?
હા
તો બધાએ આપ્યા, તો તમે પૈસા આપો અમને.
બે પાંચ પછી મળે આપણે.
હા
હા, બસ ખાલી અમે કઈ ખરાબ કામમાં નહીં લેતા. આવું વળી કૂતરાના નાના જે બે કૂતરા બિસ્કિટ ખવડાવવા નાના નાના ઘરમાં.
હા, બરોબર.
આ એ
હા, લાવો લાવો લાવો.
હા, કેટલા છે તમે લાવો.
હા, આટલા થઈ ગયા, બસો ત્રણસો જે થયા, બરોબર?
વાંધો નહીં. હા, બરાબર બરાબર.
કેટલા થઈ ગયા ને બધા? આમ થોડા આમ બરોબર, એટલે આમ મદદ થશે તો થઈ જશે ખરી ને?
કામ હજાર હજાર જેવું થઈ ગયું હોય. બીજા
હા, બસ એટલા થઈ ગયા.
હા, તો થઈ જશે નહીં?
ફોન પે માં આયા ને, બીજા ફોન પે.
હા, બીજા ફોન પે માં આવી ગયા.
હા
બરાબર.
તો રમન, આ પૈસા જુઓ ભાઈ, તમારા નજરની હમું આપવું એ આ પકડ,
હા,
બરોબર.
ઓકે,
આ જિમ્મેદારી તારી.
સાક્ષી ભગવાન ઉપર, બરોબર. આ બધા આયા
અમે બધા બહાર જઈએ, બધા પોતપોતાના કામમાં જઈએ, અમે આવતા તો કઈ સારું કરી નાખજે.
કશું કશું વાંધો નહીં.
કાં તો કૂતરા એવું ખાય છે, કાં તો અમે અહીં પછી એવું કરજે.
હાર હાર હાર.
એ કામ કર, અમે અહીં પછી રાખો લે.
અલા ના ના, વાંધો નહીં, એ તો હું કરી દઈશ, કરી દઈશ, હું
હા, તો એવું બરાબર.
કર
કરી દઈશ તમ તાર, બરોબર? અને તમારે પણ તમારી ઈચ્છા, જો તમારે આઈને કરવું હોય તો, અને મને તમ તાર હુંપીને જવાય બધું કે આ કરી દેજે તું, તો હું કરી દઈશ, બરોબર?
તારી જિમ્મેદારી એ ના બધા ભરોસો કરે એટલે.
અલ્યા કર નાખશે.
કારણ કે પૈસા તો હવે આવી જાય મારી જોડે, ચિંતા નહીં. આપણે કૂતરાનું બધું કામ એકદમ પરફેક્ટ કરી દેશું યાર.
ઓકે, ઠીક. તો ચાલો હવે મળીએ ત્રણ દિવસ પછી, બરાબર?
હા ચલો ભાઈ હો, હા ચલો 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 ભાઈ હો, ચલો દીપો, ચલો દેવ, આવજો ભાઈ હો.
હા, ઓકે, હા.
આપણો બાઈક તો ખડા હો.
પૈસા કૂતરાનું કામ જવા દો મને હવે.
A few moments later.
એટલે આવી જાય પેલા રમણ છે કે ઘર બનાવે.
હા સાચી વાત.
નમને ઘર બનાવ્યું.
એટલે આવી જાય.
હાલ જ આખું તમે એટલે અત્યારે જ આ
અમે આજે જાય, તમે આજે જાય.
તમે તો લમણને ઘર બનાવ્યું.
એ જો જાય પેલો ક્યાં જોવા જઈએ.
હેલો,
ખરાબ કેવું કેવું કર્યું.
આપણે પેલા પેલા કર, આપણે પૈસા તો
જોઈ નાખ.
એટલે તમે શું કરી?
ભેગા કરે.
ના બચ્ચા, અમે ઘરે નહીં ને ખા બે ત્રણ દિવસથી ખાધું નહીં આમને યાર.
હે, તો ભાઈ રમણ અમે પૈસા આપીને ઘર બનાવવાનું અને ખવડાવવાનું કીધું કે ખવડાવ્યું નહીં હજુ?
શું રમણ પીન પડ્યો પે ખૂણા.
હા, લ્યો. હું બહુ કે ક્યાં આગળ હેરો?
એ ખૂણા પડે જો પેલા સામે સામે જા.
હેડ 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 હેડ.
હા જો
આ જો, આ જો,
એ ગુ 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 આ વા વા ગુ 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 ગુ.
આ માં તમે શું કેવું? લે રમણ, હાય હાય, આ કૂતરા ક્યાં, ઘર ક્યાં, બહુ ખવડાવવાનું ક્યાં હીનું?
બુદ્ધિ હા કે નહીં?
હા, બધું થઈ ગયું ને.
આમ તો રોઈન તો કે હું નહીં પીવું નહીં પીવું,
લે લે ગુ ગુ
આ
મારે જો પી ગયા.
ગુ, લે ગુ ગુ
તમારે જે આ તમારા દાંતો જો, તમારે એ મેં કીધું કે એનો બહુ વિશ્વાસ ના કરતા.
લે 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 અમાર ગુ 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 અમાર અવાય અવાય હો એ પૈસા,
મને તો વિશ્વાસ મેં પૈસા ક્યાં છે? પૈસા પૈસા.
પેલા કતેલા માટે આલે તો એ પેલા
હા યા પૈસા, હા
અલ્યા
પેલા કૂતરાનું ઘર
પૈસા
પી ગયો બધા પૈસા
બનાવવાનું હતું
એ એ પેલું કુકડું કુકડું આવે, કુ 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 કુ.
પી રહ્યો પઈ ગયો.
હે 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 ઓય
યાર યાર મારા હું કેવું કુકુ આના યાર તમે હું
હવે હું શું કરું?
આ આ ઓય
બધા આવા વિશ્વાસ કરો તો
તમારા લીધે મેં કર્યો વિશ્વાસ.
આ કુ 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 ઘર
આ જોજે આ બચાવ. હા
એને આને ખાધું હો, આને ખાધું હો.
બાર.
આની હાલત જો.
હા, અરે અરે
પણ યાર, પણ હું કંકુડા આમ જો ખાલી,
તને બુદ્ધિ હે કે નહીં? આ પાંચ રૂપિયાની બિસ્કીટ એના માટે ખાવા રાખ્યો હશે એને.
આ જો ખાલી, આ કુ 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 કુ.
આ તને કેટલા આપે હતા?
એટલે પાંચ રૂપિયા પાંચ દાડા પાંચ દાડા
તને પૈસા કેટલા આપે હતા? મારી વાત તને કેટલા પૈસા આપે હતા?
બે ખબર નહીં, બસો ત્રણસો ટુકડા
અલ્યા
એટલે બે હજાર રૂપિયા આપ્યા ઓના.
પંદરસો થી બે હજાર રૂપિયા તને આપ્યા હતા. એમાં તું ખાલી એક બિસ્કીટ લાવ્યો છું કૂતરા માટે, અને બીજા પૈસા ક્યાં જ્યાં?
બસ.
પી ગયો ખો, ડોહી ગયો કંદર ડહી ગયો.
ચાર પાંચ દાડા તો ઢટા ગયો ઢટા ગયો રહ્યો.
ઘર નહીં, ઘર નહીં, આ ઘર નહીં,
લે પાંચ હજાર રૂપિયાનું બિસ્કીટ.
આ ઘર નહીં.
હા, તને કઈ ખબર પડતી નહીં પાંચ હજાર.
એટલે આ તો ડીપી હે, ડીપી ઓયડી, આ ડીપી ની ઓયડી.
એ નહીં, ઘર નહીં, ઘર નહીં. ઓરી ઓરી હા
બસ
રમા, પૈસા ચમ બાપડ્યા?
અલે એમ તો કહું આના બધા તમે તમારા હિસાબે પૈસા આપ્યા હતા.
એટલે પણ બધા વિશ્વાસ કર્યો તો મેં, એટલે મેં આ પાડી.
હું અરે ના અરે દાચારો મરવાનું થાય.
થઈ ગયું લે આ બધું યાર. કુ
આપી દે, આપી દે પૈસા આપી દે.
મને પીવા નતા આલ્યા તને કૂતરા માટે આપે તા.
કુ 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 આય
આના બુદ્ધિ હા કે નહીં?
આ કુકુ ક્યાં હો?
કૂતરું આય આયું ને કૂતરું.
અને મારા હું કેવા આના ઉતરવા દારૂ
અને આને આખી આને આખી જિંદગી આ આ પીવામાં ના પીવામાં જ કાઢી આને આખી જિંદગી.
એ બિસ્કીટ કૂતરા ના, કૂતરા બેચારા કૂતરાના બિસ્કીટ હોય.
એ ના સમજો કે કૂતરાના કૂતરાના પૈસા વપરાય ના વપરાય.
આ કૂતરા નાખવાના, કૂતરાના બિસ્કીટ નહીં લાવ એમ કહું.
બે દિવસ ખાલી આવો રહી જમવા, બે દિવસ એ તો પીધો દારૂ એટલે દારૂ જ તું રહેવાનું આખી જિંદગી.
હા, દસ હજાર હતા.
એ યાર, કૂતરાનો ખાલી બિસ્કીટ યાર લાવો, કૂતરાના બિસ્કીટ નહીં લાવી યાર. જો પેલા
જવા દે લે.
અરે પાંચ રૂપિયાના બિસ્કીટ તને
ના જવા દે ને.
કોણ નાખે તું આવે યાર, કૂતરા
પંદરસો રૂપિયા આપે તા.
આના કરતા કોકને આપણે ના જવાનું તો આપણે જ ખવડાવ્યું હોત ને કૂતરાને તો અત્યારે બચારા હારા રહ્યા હોત.
નાખવાના.
માર તો કઈ ક્યાં દીધો જ નહીં.
આ કૂતરાના બિસ્કીટ
તો આનું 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 મોઢું હવે જો નકર કેટલો આ નકરો કંધ મારા હાથ દારૂ, આમ કંધ
બધા પૈસા વાપરી નાખ્યા,
બધું પૂરું,
મારા નકરો દારૂ.
બધા પૈસા વાપરી નાખ્યા.
બધું પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું બધું
તને શરમે આવી જવો, તને શરમે આવજો. તને
હા લે, હા કશો હવે કહું યાર,
બધું. યાર
પાણી પાણી લઈને મરી જા.
જવા દો. એ કરે કૂતરા જોડે કૂતરું બોલે તો
કશો વાંધો નહીં, કૂતરાના બિસ્કીટ તો નાખી દે, હું નાખું યાર બિસ્કીટ. લે લે લે, હું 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 લે લે કુ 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 કૂતરું લે લે કુ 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 લે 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 કુ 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 લે લે.
એ આખી જિંદગી દારૂ દારૂ બગાડી. ભગવાન.
કૂતરા સરસ ખાય છે, મસ્ત.
તો હેલો ભાઈઓ, જો જે અમે હાલ વિડીયો બનાવ્યો એ ખાલી એક Manoranjan હેતુ માટે બનાવ્યો હો. અમારે એવું કંઈ હતું નહીં કે અમે કૂતરાના પૈસા વાપરી નાખ્યો. ખાલી અમે સમજવા માટે અને ખાલી Manoranjan માટે વિડીયો બનાવ્યો.
હા,
તમારે ખાલી હાસ્ય માટે બનાવ્યો,
બાકી હા, ખોટું ના લગાડતા.
કે તમે તમારા
અને હું તો કહું તો તમે કૂતરાને થોડી સેવા કરો.
બરોબર?
તમે તમે એના કૂતરાને કંઈ નાખવા ના મળે તો બીજું કંઈ ને કંઈને મારશો નહીં, બરાબર?
હમ અને બીજું મિત્રો કે આ જીવ દયા છે, તમારા ઘરે આવીને કંઈ બોલવાનું નથી કે મારે ખાવાનું જોઈએ છે, બરોબર?
હા,
તો કોઈ પણ ભાઈઓ, મિત્રો, બહેનો, વડીલો કોઈ બી હોય તો કૂતરાને બિચારાને જે મળે આપજો, પણ મારતા નહીં. પણ જે મળે તમને ઘરનું જે વધ્યું હોય એ પણ તમે નાખજો.
બરાબર,
તમે આ રીતનો ફાળો કરો તો સારા વ્યક્તિને આપજો. એના માટેનો જ છે આરો વિડીયો, બરોબર?
સાચી વાત. તો ચાલો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. હા, અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો
બાય બાય.
ના
અને
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
Bye bye.
જય માતાજી.